જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 મનોવિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ પેપર-5નું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ વિભાગ એમાં નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ રહેશે. વાત કરીએ પહેલા પ્રશ્નની, બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાય છે? તો એ 3, ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ. બીજા પ્રશ્નની વાત કરીએ, દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ આપો. તો સળી કોષો અને શંકુ કોષો. પછી ત્રીજા પ્રશ્નની વાત કરીએ, અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કે કાયમી પરિવર્તનને શું કહેવાય? તો શિક્ષણ. ચોથો પ્રશ્નની વાત કરીએ, કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે છે? તો કારક અભિસંધાન. વાત કરીએ પાંચમા પ્રશ્નની, વ્યક્તિગત ભિન્નતા આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? એબિંગહોસે કર્યો હતો. ત્યાર પછી વાત કરીએ છઠ્ઠા પ્રશ્નની, સ્ટનફર્ડ બિને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી? તો પ્રોટ્રાનમન. વાત કરીએ સાતમા પ્રશ્નની, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને શું કહેવાય છે? તો પૂર્વગ્રહ. આઠમો પ્રશ્ન, વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તેને શું કહેવાય? તો એ મનોવલણ. નવમા પ્રશ્નની વાત કરીએ, મનોભારની અસરોનું સંશોધન કાર્ય કોણ અને ક્યારે શરૂ કર્યું? તો એ હાન્સલ શેલી, ઈસવીસન 1956માં. ત્યાર પછી વાત કરીએ દસમા પ્રશ્નની, કયા મનોવૈજ્ઞાનિકે મનોભારની પ્રતિક્રિયાને લડો અથવા ભાગી છૂટો પ્રતિક્રિયા તરીકે ઓળખાવી છે? બી વોલ્ટર કેનેન. 11મા પ્રશ્નની વાત કરીએ, અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? તો બી બચાવ પ્રયુક્તિ. 12મો પ્રશ્ન, DHMVનું વર્ગીકરણ કઈ વર્ષે પ્રકાશિત થયું? તો ઈસવીસન 2013માં. 13મો પ્રશ્નની વાત કરીએ, અષ્ટાંગ યોગના કેટલા સોપાનો છે? સી 8. 14મા પ્રશ્નની વાત કરીએ, મનોપચાર એટલે માનસિક રોગોનો મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી ઉપચાર, આ વ્યાખ્યા કોણે આપેલી? તો જેમ્સ ડ્રેવર. 15મા પ્રશ્નની વાત કરીએ, ઓઝોનનું પડ પાતળું થવાને કારણે કયા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે? એ ચામડીના કેન્સરનું. 16મો પ્રશ્ન, સંપની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો બી ગીચતામાં. 17મો પ્રશ્નની વાત કરીએ, જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિકી બંને હોય તેવી સંરચના એટલે? તો સરળ સંરચના, બી ઓપ્શન. વાત કરીએ 18મા પ્રશ્નની, કાર્યોના સ્વરૂપના આધારે કાર્યનું પરસ્પર અનુરૂપ એકમોમાં સામૂહીકરણ તો સી, ખાતા વિભાજન. વાત કરીએ 19મો પ્રશ્નનો, જીવન સંતોષ માપન તુલાની રચના કયા મનોવૈજ્ઞાનિકે કરી છે? તો બી, ડાયનરે. વાત કરીએ 20મા પ્રશ્નની, કયા મનોવૈજ્ઞાનિકે કાલ્પનિક અનુભવ મશીનનું ઉદાહરણ આપ્યું છે? તો ડી, માર્ટિન સેલિગમને. વાત કરીએ વિભાગ બીમાં, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખવાના છે. 21મો પ્રશ્નની વાત કરીએ, ધ્યાનનો આધાર કોના પર છે? ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. 22મો પ્રશ્ન, કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝનો પ્રયોગ કયા ટાપુ પર કર્યો હતો? કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝનો પ્રયોગ કેનેરી ટાપુ પર કર્યો હતો. 23મા પ્રશ્નની વાત કરીએ, બુદ્ધિ આંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિ આંકને બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. 24મો પ્રશ્ન, સામાજિકરણ એ શાની પ્રક્રિયા છે? તો સામાજિકરણ એ સામાજિક રીત રિવાજો, મૂલ્યો, ધોરણો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા છે. 25મા પ્રશ્નની વાત કરીએ, રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભે કર્યા હતા? રિચાર્ડ લેઝારસે વિચાર અને